નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે ઓગસ્ટ મહિનાનું જે મફત અનાજનું વિતરણ ક્યારે શરૂ થશે. જન્માષ્ટમી અને દિવાળીને પગલે લેવાયા ખાસ નિર્ણય. રેશન કાર્ડ ધારકો માટે એક મહત્વપૂર્ણ સમાચાર. જન્માષ્ટમીના તહેવાર વધુ સારી રીતે ઉજવી શકે તે માટે પરિવારોને રાહત દરે વધારાની ખાંડ અને ખાદ્યતેલ વિતરણ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. તો આગળ વધીએ તો જે પણ રેશન કાર્ડ ધારકો છે એમના માટે સરકાર દ્વારા દર મહિને રેશન કાર્ડ ધારકોને મફત અનાજ આપવામાં આવે છે. સરકારનો મુખ્ય ઉદ્દેશ્ય દરેક જરૂરિયાતમંદ વ્યક્તિ સુધી રાશન પહોંચાડવાનો છે. હવે ઓગસ્ટ મહિના માટેના મફત રાશન વિતરણની તારીખ જાહેર થઈ ગઈ છે. મફત અનાજનું વિતરણ ઓગસ્ટ માસની શરૂઆતથી પ્રારંભ થઈ જશે. એટલે કે જે તારીખ હાલ નથી આવી, પણ એનું એવું કહેવામાં આવે છે કે અનાજનું વિતરણ ઓગસ્ટ માસની શરૂઆતથી પ્રારંભ કરી દેવાશે. મફત અનાજનું વિતરણ ક્યારે શરૂ થશે? તો રેશન કાર્ડ ધારકો માટે એક મહત્વપૂર્ણ સમાચાર આવ્યા છે. જન્માષ્ટમીના તહેવાર વધુ સારી રીતે ઉજવી શકે તે માટે પરિવારોને રાહત દરે વધારાની ખાંડ અને ખાદ્યતેલ વિતરણ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ માટે આગામી ઓગસ્ટ માસના પ્રારંભથી જ સસ્તા દરે અનાજ વિતરણ શરૂ કરાશે. કાર્ડ ધારકો રાશનની દુકાન પર જઈને પોતાનું રાશન મેળવી શકે છે. એટલે કે હવે જુલાઈ પતી જવાનો છે, પછી જે ઓગસ્ટ મહિનો આવે એની અંદર જે પણ રાહત દરે જે રેશન કાર્ડ ધારકોને જે અનાજ મળે છે એ લઈ જઈ શકે છે. રાહત દરે મળશે રાશન. ચણા કાર્ડ દીઠ 30 રૂપિયા પ્રતિ કિલો અને તુવેર દાળ 50 રૂપિયા પ્રતિ કિલોના રાહત દરે વિતરણ કરવામાં આવશે. એનએફએસએ હેઠળના અંત્યોદય તથા અગ્રતા ધરાવતા દરેક કુટુંબ તથા નોન એન એ એન એટલે કે નોન એનએફએસએ bpl કુટુંબોને મીઠું 1 રૂપિયા પ્રતિ કિલો આપવામાં આવશે. જન્માષ્ટમી અને દિવાળીને વધુ સારી રીતે ઉજવી શકે તેવા હેતુથી કુટુંબ દીઠ 1 લીટર ડબલ ફિલ્ટરેડ સિંગતેલ તેમજ વધારાની 1 કિલો ખાંડ રાહત દરે વિતરણ કરવામાં આવશે. તો જે સમાચાર હતા આપણે તમને કહી દીધા. તો આવી રીતે જે પણ જે રાશન કાર્ડ ધારકો છે એમને આવી રીતે જે ઓગસ્ટ મહિનાનું જે અનાજ મળવાનું છે આવી રીતે મળી જશે અને આ ફાઇનલ તારીખ છે. તો આવા જ વીડિયો જોવા માટે આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય જવાન, જય કિસાન.